તો મિત્રો, તમે જોઈ શકો છો કે જ્યાં રોટાવિટર છે જે હાથેથી ચલાવી શકાય.
આ પિસ્તાલીસ હજાર રૂપિયામાં મશીન પડે છે.
હમ
પેટ્રોલમાં ચાલે છે, દરેક ખેતીમાં ચાલે. ફુલાવર, રીંગણી, મરચી, કપાસ, બરસ જે ખેતીમાં ચાલતા એ ખેતીમાં બધા મશીન ચાલે. કે સરો અહીંયા છે મારો, અહીંયાથી આ બટન દબાવવાનું અને પછી આ સેલ મારવાનું.
ફોન કરીને
આખું આ ખેતરમાં
તો જોઈ શકો છો, આ બટન દબાવો ને પછી તો ચાલુ થઈ ગયું મિત્રો.
બરાબર. હવે આ રેસ, આ રેસ, આ રેસ, આ રેસ દબાવો.
આ રેસ છે, તમે જો આ રેસ દબાવો એટલે
આ બાજુ ક્લચ છે, ક્લચ દબાવો હેડ.
હા, રેસ છે અને પેલા ક્લચ છે. તો નમસ્કાર મિત્રો. મિત્રો, ખેડૂતો માટે આ ઉપયોગી વિડીયો છે, કારણ કે જો અત્યારે કહેવાય કે બળદનો સમય જતો રહ્યો અને ટ્રેક્ટર અત્યારે મોંઘા થઈ ગયા છે અને મોંઘા થઈ જવાના કારણે ખેડૂતો જોડે જે જેનું ટ્રેક્ટર હોય તે ખેડામણમાં પણ પૈસા વધારે લેતા હોય છે. ત્યારે આ તમામ સમસ્યાનું સમાધાન આજે હું લઈને આવ્યો છું. આ તમે મારી પાસે જોઈ શકો છો, આ એક જાતનું રોટાવિટર છે અને જે મોટા ટ્રેક્ટરો હોય છે તે પ્રકારે આ એક નાનું છે જે પેટ્રોલથી ચાલે છે અને કહી શકાય કે દરેક પ્રકારની ખેતીમાં ઉપયોગી છે. પરંતુ સમગ્ર માહિતી આપણા કરતાં ખેડૂત જોડે વધારે હોય તો આપણે ખેડૂત જોડે વાતચીત કરીએ અને કેટલામાં પડ્યું અને કઈ કઈ ખેતીમાં ઉપયોગી આવે અને કઈ રીતના ચલાવવાનું તે તમામ પ્રકારની માહિતી આપણે આ વિડીયોમાં જાણીએ. તો જી, આપણું નામ જણાવો અને આ કેટલામાં પડ્યું, કઈ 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 ખેતીમાં ઉપયોગ?
સગર ભાવેશભાઈ, આ પિસ્તાલીસ હજાર રૂપિયામાં મશીન પડે છે.
હમ હમ
પેટ્રોલમાં ચાલે છે, દરેક ખેતીમાં ચાલે. ફુલાવર, રીંગણી, મરચી, કપાસ, બરસ જે ખેતીમાં ચાલતા એ ખેતીમાં બધા મશીન ચાલે.
તો કહી શકાય કે આ તમે શરૂઆતમાં જ્યાં ટ્રેક્ટર અત્યારે મોંઘા થઈ ગયા છે અને તમે આ સામાન તો લાવ્યા, પરંતુ એવું કઈ રીતના તમને વિચાર આવ્યો કે આ પ્રકારના મશીન ક્યાં જોયું હતું તમે પ્રથમવાર?
અમારા વડાલીમાં દુકાનો છે ને, વડાલીમાંથી મારી વડાલી દુકાનો છે.
હમ તો કહી શકાય કે ખેડૂત મિત્રો, આ ઉપયોગી તમામ સામાનમાં તમારે જો કપાસની ખેતી કરતા હોય, પછી તમારે એરંડા હોય કે પછી ટામેટી હોય કે કોઈ શાકભાજીની ખેતી કરતા હોય, તો તમારે ટ્રેક્ટર લાવવાની ક્ષમતા ના હોય, ટ્રેક્ટર કરતાં પણ આ સરળ છે, કારણ કે પેટ્રોલથી ચાલે છે અને એક કલાક કેટલું ચાલે, એક લીટરમાં કેટલું ચાલે?
એક લીટરમાં લગભગ એક એકર જેવું ખેડી નાખે બધું.
તો કહી શકાય સો રૂપિયામાં તમારે એક એકર જેટલું ખેડીના ખેડૂતો કહી શકાય કે ટ્રેક્ટરમાં લાવો તો ટ્રેક્ટર તમને મોંઘું પણ પડે, એટલું ડીઝલ પણ ખાય અને દરેક ખેડૂત જોડે પોતાનું ટ્રેક્ટર હોઈ શકે નહીં. જે તો તમામ ખેડૂતો માટે આ ઉપયોગી સામાન છે. અને શરૂ કેવી રીતના કરવાનું અને ચલાવવાનું કેવી રીતના તે જાણીએ. અને શરૂ
સર સરો અહીંયા છે મારો, અહીંયાથી આ બટન દબાવવાનું અને પછી આ સેલ મારવાનું.
ફોન કરીને.
આખું આ ખેતરમાં
તો જોઈ શકો છો, આ બટન દબાવો ને પછી તો ચાલુ થઈ ગયું મિત્રો.
બરાબર. હવે આ રેસ, આ રેસ, આ રેસ, આ રેસ દબાવો.
આ રેસ છે, તમે જો આ રેસ દબાવો એટલે
આ બાજુ ક્લચ છે, ક્લચ દબાવો હેડ.
હા, રેસ છે અને પેલા ક્લચ છે.
તમે જોઈ શકો છો, સરસ
ખેતી તમારે ઘાસ થયું હોય કે પછી કહેવાય કે બીજું ઘાસ વધારાનું ઉગ્યું હોય તમારે ઢોર મૂકવા, તેના માટે આ ઉપયોગી છે. અને સરસ મજાનું નાનું નાનું અમથું મશીન છે, જેના કારણે તમે કહી શકો કે તમારે ખેડૂત બળદ ના હોય તો ચાલે, લાઇટ ના હોય તો પણ ચાલે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જ્યાં રોટાવેટર છે જે હાથેથી ચલાવી શકાય, જે ટ્રેક્ટરથી ચાલે છે અમુક, અને પરંતુ આ ચાર્જિંગવાળું છે. જો તમારે ટ્રેક્ટરનું લાવવાની તો કહેવાય કે પોઝિશન નથી અને જો તમારે રોટરી કહેવાય કે રોટાવેટરની જરૂર છે તો લાવી શકો. તો જોઈ શકો છો, નાની ઘરે ખેતીમાં આ ઉપયોગી સામાન છે. અને કોઈ પણ ખેતી કરતા હોય તો તમારે ઘાસ કાઢવા માટે આ રોટાવેટર ખૂબ જ કામનું રહેશે. જોઈ શકો છો કે નાની આપણે કોઈ કપાસની વાવેતર કર્યું હોય કે એરંડા વાવ્યા હોય કે પછી ટામેટી કરી હોય તો કહી શકાય કે જે આ પ્રકારે મોટા ટ્રેક્ટર હોય છે, જે રોટાવેટર, જે એનું ભાડું પણ મોંઘું હોય છે અને કલાકના પૈસા પણ વધારે લેતા હોય છે, પરંતુ આ તમે આવો સામાન લાવી દો ખાલી. ખેતરમાં આપણે ઊભા છીએ અને તમામ પ્રકારની ખેતીમાં આ મશીન કામમાં આવે છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.